હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ફટાફટ વેઇટ લોસ કરવું છે તો આ મુખવાસ બનાવી લો. રોજ નિયમિત રીતે આ એક ચમચી મુખવાસ ખાવાથી તમે તમારું ઘણું બધું વજન ઓછું કરી શકો છો. ચલો જોઈએ કેવી રીતે મેં આ મુખવાસ બનાવ્યો છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બનાવ્યો છે, તેની રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારા વહાલા મિત્રો, મુખવાસ ખાવો જ જોઈએ. વરિયાળી ખાઓ કે અજમાનો મુખવાસ ખાઓ, અળસીનો મુખવાસ ખાઓ કે પછી સુવાદાણાનો મુખવાસ ખાઓ કે પછી એમાં મેથી દાણા પણ ઉમેરી દો. મુખવાસ ખાવાથી તમારા પાચન તંત્રને વેગ મળે છે, તમારું પાચન તંત્ર વધારે સ્ટ્રોંગ બને છે. પરંતુ આજે હું તને મુખવાસ ખાવાની સાચી રીત જણાવીશ. જો તમે એવી રીતે મુખવાસ ખાશો, એવી રીતે મુખવાસ બનાવશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. હવે અહીંયા અળસીનો મુખવાસ તૈયાર છે, શેકેલી અળસી આવે છે એ જ લેવાની છે. મારા ઘરે હું અળસી શેકું છું, પણ મને બહાર જે અળસી મળે છે એ વધારે શેકેલી અને વધારે ભાવે છે, એટલે હું અહીંયા આપણે અડધી ચમચી અળસી લેવાની છે. આ એક ટાઈમનો મુખવાસ હું બનાવું છું. ઓકે ફાઇન, ચલો. અળસી છે એની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ છે, ઓમેગા થ્રી છે, ફેટી એસિડ છે. આપણા પાચન તંત્રને વધારે સારું બનાવવાનું કામ કરે છે અળસી. એટલા માટે ભોજનના મૂકવા પછી અળસી દરેક લોકોએ ખાવી જોઈએ. અળસી તમારા હાડકાં મજબૂત કરે છે. અળસીની અંદર રહેલું હાજર પ્રોટીન તત્વ તમારા શરીરની અંદર તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે અને એટલા માટે જ આપણે અળસી ખાઈએ છીએ. હવે અહીંયા અળસી તો આપણા શરીરની અંદર જ આપણે ખાઈએ પછી ચિકાશવાળો પદાર્થ છોડે છે અને આપણા જે હોજરી હોય છે એ હોજરીની અંદર ખોરાક જે આપણે ખાધેલો છે એ ચિકાશવાળો પદાર્થ એ ખોરાકને એકદમ સરળતાથી આપણા પાચનતંત્ર સુધી પહોંચાડે છે અને એ જ અળસીની ચિકાશના કારણે આપણા પાચનતંત્રને ઓઇલિંગ થાય છે, ચિકાશ મળે છે, જેના કારણે આપણું પાચનતંત્ર છે તે વધારે સ્પીડી કામ કરે છે. અને એટલા માટે જે લોકો નિયમિત રીતે અળસીનું સેવન કરે છે એમને ક્યારેય એમના શરીરની અંદર ચરબી વધતી નથી. આ એક સૌથી મોટો અળસીનો બેનિફિટ છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી શેર કરું છું, પૂરેપૂરો વિડીયો જોજો. તો અહીંયા આપણે અળસી કેવી રીતે ઉપયોગી છે, અળસીના ફાયદા શું છે એ બધું મેં તમને જણાવ્યું. હવે અડધી ચમચી અળસીની સાથે જો તમે અડધી ચમચી અજમો મિક્સ કરી દો, યાદ રહે અજમાને શેકવાનો નથી. જો તમે અજમાને શેકીને ઉપયોગ કરશો તો અજમાના જે પોષક તત્વો છે તે ઓછા થઈ જાય છે. અજમો હોય એની પાસે તમને ઝીણા ઝીણા તાર દેખાય, રેષા દેખાય, એ ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર છે, જો એ નાશ પામે છે શેકવાથી, એટલે તમને સો ટકા એની અસર થતી જ નથી. અજમો ફેટ કટર છે. અજમો તમારા શરીરની એનર્જી એટલે કે કેલરીને બાળવાનું કામ કરે છે. તમારા શરીરનું પાચન તંત્ર ઠીક કરે છે, બ્લોટિંગની સમસ્યા દૂર કરે છે અને પચાવે છે. હવે આપણે માત્ર ચારથી પાંચ દાણા એમાં મેથી દાણા ઉમેરવાના છે. સાહેબ, આ મેથી દાણા કાચા જ લેવાના હો, એને પણ શેકવાના નથી, કારણ કે એની ઉપર જે યલો કલરની મેથી દાણાની છાલ રહે ને એ જ પ્રોટીન છે. એ તમારા સ્નાયુને મજબૂત કરે છે. જ્યારે તમારા સ્નાયુ મજબૂત થાય ને ત્યારે સ્નાયુમાં કશાવ આવે છે. જીમમાં જાઓ, તમે યોગા કરો અને જે તમારું બોડીમાં કશાવ આવે છે, એ જ વસ્તુ મેથી દાણામાં. જીમમાં જાઓ છો, જીમના કોચ પ્રોટીન લેવાની સલાહ કેમ આપે છે? એ જ કારણે. હવે અહીંયા આપણા મુખવાસ રેડી છે. અડધી ચમચી અજમો, અડધી ચમચી અળસી, પાંચ દાણા મેથી દાણા. અહીંયા વરિયાળીનો ઉપયોગ તમારે કરવો હોય તો કરવાનો, ન કરો તો ચાલે. આ એક ચમચી મુખવાસ બનીને રેડી. આ એક ચમચી મુખવાસ તમારે એકદમ ધીમે ધીમે ચાવી ચાવીને ખાવાનો છે. વધારે વાર ચાવવાનો, ચાલીસથી પચાસ વખત ચાવવો પડે ને તો બેઠા બેઠા ચાવજો. લોજિક છે. આ વસ્તુ તો તમારું જે વર્ક કરે જ છે, પરંતુ ચાવી ચાવીને ખાશો, તમારી લાળ ગ્રંથિ છે એનું છે પીએચ આઠ છે, જે આપણા શરીરની અંદરના અવયવના ઓર્ગન્સના પીએચ સાથે સેટ થાય છે. આપણા મોઢાની લાળ ગ્રંથિ આપણા પાચન તંત્ર સુધી ઉતારવાનો આ બેસ્ટ રસ્તો છે. આપણું જો પાચન તંત્ર સુધી આપણા મોઢાની લાળ પહોંચી ગઈ તો આપણા શરીરની અંદર ક્યારેય કોઈ રોગ થવાના નથી. આપણું પાચન તંત્ર નબળું નથી પડવાનું. આપણા પાચન તંત્રને ખોરાક માટે આપણી લાળ જોઈએ, આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવા માટે. એટલા માટે જ આપણા ઋષિમુનિઓ, ડૉક્ટરો, નાના બાળકો થઈને વૃદ્ધોથી સૌ કોઈ એક જ વસ્તુ, ખોરાક સારી રીતે ચાવી ચાવીને ખાઓ. ખોરાકને સારી રીતે ચાવવાથી તમારી લાળ ગ્રંથિ ખોરાક વાટે તમારા અન્ન નળીમાં જાય તો જઠરાગ્નિ શાંત થાય, એ પછી તમારા આંતરડા સુધી પહોંચે, એ પછી હોજરી, એ પછી પાચન તંત્ર. વિચાર કરો, આ લાળ બધા જ અવયવોને પોષણ આપે અને છેલ્લે આપણા પાચન તંત્રને ઠીક કરે છે. માટે જ મુખવાસ ખાવાની આ રીત મેં તમને જણાવી. આ એક જ વસ્તુ કરશો એટલે કશું જ કર્યા વગર એક જ મહિનામાં ઘોડા જેવા તમે, બધા રોગ ગાયબ, વજન ઓછું, તમારું બોડી એકદમ ફેટમાંથી ફિટ. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી સો ટકા સચોટ છે. જેવી રીતે મેં તમને શાંતિથી સમજાવી એ જ રીતે તમે શાંતિથી વિચારજો કે તૃપ્તિબેન સાચું કહે છે. આ એક ચમચી મુખવાસ ફટાફટ તમારું વજન ઘટાડશે, પરંતુ આ મુખવાસ ખાવાની સાચી રીત મેં તમને કહી છે એ છે. ખરેખર આ વસ્તુ પસંદ આવે છે તો લાઈક, સબસ્ક્રાઈબ દિલથી કરો અને આ વિડીયો વધારે વધારે શેરિંગ કરો.